નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ગરીબોને અનાજના ફાંફા, ત્યાં સરકારી ગોડાઉન રામ ભરોસે. બેદરકારીને લીધે 11,000 ટન અનાજ બગડ્યું. ભીમનાથ મહાદેવના ધાર્મિક મેળામાં જતા લોકો માટે સુવિધા. શનિવારે ભીમનાથ રેલવે સ્ટેશન પર ત્રણ ટ્રેન 2-2 મિનિટ રોકાશે. કેન્દ્રએ લોકસભામાં ઓનલાઈન ગેમ્સ બિલ પસાર કર્યું. ઓનલાઈન મની ગેમ્સ 45 કરોડ લોકોને વર્ષ રૂપિયા 20,000 કરોડનો લાગ્યો ફટકો. કેન્દ્રનો વીમા પ્રીમિયમ પરના જીએસટીને દૂર કરવાનો પ્રસ્તાવ, રાજ્યો થયા સંમત. હાલ વીમા પ્રીમિયમ પર વસૂલાય છે 18% જીએસટી. અમેરિકા આડું ફાટશે તો ભારતનો માલ અમે ખરીદશું, રશિયાએ આપી દીધી અમેરિકાને મોટી ધમકી. નવા કાયદાથી સંસદમાં સંગ્રામ. પીએમ, સીએમ 30 દિવસ જેલમાં રહે તો પદ ગુમાવે. કેજરીવાલની જેમ મમતા જેલમાં જાય તો ઘર ભેગા થશે. દિલ્હીમાં મુખ્યમંત્રી રેખા ગુપ્તા પર ગુજરાતના યુવકનો હુમલો, કરવામાં આવી ધરપકડ. જન સુનાવણી દરમિયાન મુખ્યમંત્રીને થપ્પડો મારીને વાળ ખેંચ્યા. પાકિસ્તાનના ખૈબર પખ્તુનવામાં સેનાના વાહન પર મોટો હુમલો, 10થી વધુ સૈનિકોના કરુણ થયા મોત. સંપૂર્ણ ગાઝા વિજયને ઇઝરાયલની મંજૂરી, 60,000 અનામત સૈનિકોને બોલાવી લીધા પાછા. અમદાવાદમાં વિદ્યાર્થીની હત્યા બાદ શિક્ષણ વિભાગ સક્રિય, ડીઈઓએ શાળાઓને જાહેર કર્યો પરિપત્ર. ટ્રમ્પની ટેરિફ ધમકી વચ્ચે રશિયાએ ભારતને આપી મોટી ભેટ, ઓઇલની ખરીદી પર આપ્યું 5%નું ડિસ્કાઉન્ટ. આંગણવાડી બહેનો માટે મોટા સમાચાર. 1 એપ્રિલથી એરિયર્સ સાથે વેતન ચૂકવવાનો ગુજરાત હાઈકોર્ટનો મોટો આદેશ. એકને ખોળ અને બીજાને ગોળ, અમેરિકાને સાચવવામાં ગુજરાતના ખેડૂતો મરશે, હવે સફેદ સોનાના ભાવ નહીં વધે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે બુધવારે લોકસભામાં 130મું બંધારણીય સુધારા બિલ 2025 રજૂ કર્યું. વિપક્ષે ભારે વિરોધ કર્યો. પાંચ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં આગામી 24 કલાકમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અતિભારે વરસાદ પડશે. જૂનાગઢમાં આભ ફાટ્યું. મેંદરડામાં 13 અને કેશોદમાં 11 અને વંથલીમાં 10 ઇંચ વરસાદથી અનેક ગામો બેટમાં ફેરવાયા, મકાનોમાં પણ પાણી ઘૂસી ગયા. ભારતને 10 ખતરનાક ફાઇટર પ્લેન મળશે, પાકિસ્તાનની ચિંતા વધી. અમેરિકાના ધીમા સપ્લાય છતાં ભારતનો મોટો નિર્ણય. બનાસકાંઠામાં બટાકાનું વાવેતર કરતા ખેડૂતોની યોજાઈ બેઠક, કોન્ટ્રાક્ટ ફાર્મિંગ ભાવ બાબતે થઈ ચર્ચા. મફત અનાજ થશે બંધ, મોદી સરકાર 1.17 કરોડ રાશન કાર્ડ કરશે રદ, સરકાર તૈયાર કરી યાદી. ગીર સોમનાથમાં ભારે વરસાદને કારણે 21 ઓગસ્ટ શાળા કોલેજો રહેશે બંધ અને તંત્ર દ્વારા લેવાયો મહત્વનો નિર્ણય.
અમદાવાદમાં પોલીસ કાફલા સાથે વિદ્યાર્થીની અંતિમ યાત્રા સ્કૂલે પહોંચી. 2000થી વધુ લોકો અંતિમ યાત્રામાં જોડાયા. વિરાટ કોહલી અને રોહિત શર્માએ નિવૃત્તિ લીધી નથી. હોબાળા બાદ આઈસીસીને કરવો પડ્યો મોટો ફેરફાર. ગરીબોને અનાજના ફાંફા અને સરકારી ગોડાઉન રામ ભરોસે. અધિકારીઓને બેદરકારીને લીધે હજારો મેટ્રિક ટન અનાજ સડી ગયું. અંબાલાલ પટેલની ભયંકર આગાહી. અરબ સાગરની સિસ્ટમ હવે દક્ષિણ ગુજરાતમાં પહોંચશે. સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં આવશે મોટું પૂર. મંત્રી બચુ ખાબડને હટાવવાની તૈયારી કટ્ટર. હરીફને ટૂંક સમયમાં જ ભાજપમાં લાવવા ઓપરેશન હાથ ધરાયું. ભરત વાખલાએ ટિકિટ સાથે શરતો મૂકી. તો પછી જેલમાં ધકેલનારા પીએમ સીએમને પણ જેલ થવી જોઈએ, મનીષ સિસોદિયાની મોટી માંગ. ઉપરાષ્ટ્રપતિ પદના વિપક્ષના ઉમેદવાર સુદર્શન રેડ્ડીએ નોમિનેશન ફાઇલ કર્યું અને એનડીએ નેતાઓએ રહ્યા હાજર. ખેલાડીઓનો શું વાંક? એમની ટીકા ખોટી. પાકિસ્તાન સામે મેચ અંગે ભડક્યા સુનિલ ગાવસ્કર. ઉત્તર ગુજરાતના બે જિલ્લામાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ. હવામાન વિભાગે કરી લેટેસ્ટ આગાહી. સેવન્થ ડે સ્કૂલ બહાર એનએસયુઆઈનો ઉગ્ર વિરોધ. પોલીસ સાથે ઘર્ષણ બાદ અટકાયત. વિદ્યાર્થીઓ પણ જોડાયા. આઈઆઈટી અને સીબીઆરઆઈના સિલેબસમાં રામ મંદિર નિર્માણનો અભ્યાસક્રમ સામેલ કરવાનો કરાયો મોટો નિર્ણય. સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ મોટો નિર્ણય. શિક્ષણ સામાન્ય ન થાય ત્યાં સુધી જ ઓનલાઈન શિક્ષણ આપવાનો કરાયો મોટો નિર્ણય. મહારાષ્ટ્રના યવતમાલમાં હચમચાવી દેતી ઘટના. રેલવે નિર્માણ સ્થળે ખાડામાં ડૂબી જતા ચાર બાળકોના થયા કરુણ મોત. ભૂપેન્દ્ર યાદવની અંધારામાં ગુજરાત મુલાકાતથી ભાજપનું રાજકારણ ગરમાયું. અમદાવાદની સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા મામલે બંધનું એલાન. 200થી વધુ શાળાઓએ પણ પાળ્યો બંધ. અમેરિકા ઇતિહાસનું મૂર્ખ પગલું. ટ્રમ્પના ટેરિફ પર ટોચના અર્થશાસ્ત્રીએ કરી ટીકા. સુરેન્દ્રનગર જિલ્લામાં સુજલામ સુફલામ યોજનામાં થયેલા તમામ કામોમાં ભ્રષ્ટાચાર, તપાસ સોંપાય. નર્મદા ડેમમાં 1.16 લાખ ક્યુસેક પાણીની આવક. સપાટી 2 દિવસમાં 1 મીટર વધી. તમામ દરવાજા હાલ બંધ. ટ્રમ્પના ટેરિફથી ટેન્શન વધ્યું. ભારતને 58.9 અબજ ડોલરનું થયું મોટું નુકસાન. 31 ગુનાઓનો આરોપી મહુવાના બોરડા ગામ પાસેથી ઝડપાયો. દોરડે બાંધીને પોલીસે ગામમાં ફેરવો. થાનગઢમાં પિતાને ગેરેજમાં બેસવાની ના પાડતા પુત્ર સહિત ચાર શખ્સોએ માર્યો માર. પોરબંદરમાં જિલ્લામાં ભારે વરસાદમાં ફસાયેલા 45 વિદ્યાર્થી સહિત 120 લોકોનું સફળ રેસ્ક્યુ કરાયું. ગુજરાત હાઈકોર્ટની ડિવિઝન બેન્ચે એક ઐતિહાસિક અને સીમાચિહ્ન ચુકાદો આપતા આંગણવાડી વર્કર્સને 24,800 અને હેલ્પર્સને 20,300 વેતન ચૂકવવાનો હુકમ કરતી કાર્યો. પોરબંદરમાં ભારે વરસાદ પડતા તંત્રની ઘોર બેદરકારી સામે આવી. નિર્માણ થયેલો રસ્તો તોડવો પડ્યો. પહેલીવાર કેન્દ્ર સરકારે રેશન કાર્ડ ધારકોની ઓળખ કાર્ડ કરી અને રેશન કાર્ડમાંથી કપાશે 1.17 કરોડ લોકોના નામ. ચીન સાથે ડીલ બાદ ભારત અને નેપાળ વચ્ચે ફરી વિવાદ. વિદેશ મંત્રાલયનો કડક જવાબ.
યુદ્ધ વિરામની આશા વચ્ચે રશિયાનો યુક્રેન પર ભયાનક હુમલો, 570થી વધુ ડ્રોન અને 40 મિસાઇલો ઝીંકી. સુરતમાં સમલૈંગિક લોકોને ફસાવી પૈસા પડાવવાનું કૌભાંડ, બે યુવકની કરાઈ ધરપકડ. જિલ્લા પંચાયત પ્રમુખ અને ડીડીઓ વચ્ચેની ખાઈ ઊંડી બની અને સભ્યો ગાંધીનગર પહોંચી ગયા. તેમને બોલવામાં તકલીફ થાય છે. વિનોદ કાંબલીના સ્વાસ્થ્ય અંગે તેમના નાના ભાઈએ આપ્યું મોટું અપડેટ. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 226 તાલુકામાં વરસાદ. મેંદરડામાં સૌથી વધુ 13.31 ઇંચ વરસાદ ખાબક્યો. બિસ્તરા પોતલા બાંધી લેજો, મેઘો ભૂક્કા બોલાવશે. જાણો અંબાલાલ પટેલને કોરો પરેશ ગોસ્વામીની શું છે આગાહી. સૌરાષ્ટ્રમાં 16 ઇંચ સુધીના વરસાદથી દરિયાકાંઠાના જિલ્લાઓ થયા જળબંબાકાર. સરકારી કર્મચારીઓ અને સરકાર આમને સામને, પડતર પ્રશ્નો નિરાકરણ માટે એક મહિનાનું અલ્ટિમેટમ આપ્યું. જૂનાગઢમાં મેઘો ઓળગોળ, સિઝનના વરસાદનો આંક 61 ઇંચને પાર અને 10 જળાશયો થયા ઓવરફ્લો. ચાણસ્મા તાલુકાના ધીણોજ નજીક સીતાપુર ગામની સીમમાં આવેલ વંદન ફૂડ્સ મિલ પર કરાયો હુમલો. જિલ્લા આયોજન સમિતિમાં જિલ્લા કક્ષાએ ચૂંટાયેલા પ્રતિનિધિઓને પ્રાધાન્ય આપવા કરાય ભલામણ. ભાઈ, તું મને ચાકુ મારા થા ઓર મેં આરોપીને કીધું કે હા, તો સેવન્થ ડે સ્કૂલ મેં થા ઓર થયેલી બાદ આરોપીની ચેટમાં મોટો ઘટસ્ફોટ થયો. સામાન્ય માણસને મોટી ભેટ, 12% અને 28% જીએસટી ટેક્સ સ્લેબ નાબૂદ કરવામાં આવશે અને મંત્રીઓના જૂથે મંજૂરી આપી. આખરે હાટકેશ્વર બ્રિજને તોડવાની કામગીરી શરૂ. 42 કરોડના ખર્ચે બનેલા બ્રિજને 4 કરોડનું આંધણ કરીને તોડી પડાશે. કિમ જોંગ ઉને પરમાણુ બોમ્બની ધમકી આપી. વાસ્તવમાં દુનિયાનો સૌથી જોખમી સરમુખત્યાર પોતે જ ગભરાઈ ગયો. ટ્રમ્પ ગજબના વેપારી નીકળ્યા. રૂપિયા 13 લાખ કરોડનો માલ વેચે અને યુક્રેનને આપી સુરક્ષાની ખાતરી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.